નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના રામેશ્વર મહાદેવ મંદિર ખાતે રામેશ્વર મહાદેવ સમિતિ દ્વારા અમદાવાદ વિમાન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા આત્મીયજનોને તેઓ માટે આત્માની શાંતિ મળે તે માટે ઓડિયો કેસેટ ધવલ કુમારના મધુર કંઠે ગવાયેલ સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા રામેશ્વર મહાદેવ મંદિર ખાતે રામેશ્વર મહાદેવ સમિતિ દ્વારા અમદાવાદ વિમાન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા આત્મીયજનો માટે તેઓના આત્માને શાંતિ મળે તે હેતુસર ધવલ કુમારના કંઠે ગવાયેલ ઓડિયો કેસેટ મૂકી સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરાંત વડોદરા શહેરના પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતક સ્વજનો માટે મૌન પાળીને ચિત્રજી પર પુષ્પો અર્પણ કરીને ભાવાંજલિ વ્યક્ત કરવામાં આવી હતી. સામૂહિક પ્રભુની આરતી ઉતારવામાં આવી અને હનુમાન ચાલીસાના પાઠ પઠન પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મ્યુનિસિપલ કાઉન્સિલર તેજલબેન વ્યાસ, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર, પૂર્વ ઝોન મંત્રી રાજેન્દ્ર જે શાહ, જબુગામવાલા બીજલ વ્યાસ અને સમિતિના મુખ્ય કર્તા ધર્તાઓ સુનિલ ચોકસી બોડીવાલા, પ્રણવભાઈ ત્રિવેદી, મનોજભાઈ જોશી, રમેશભાઈ વિનોદભાઈ પટેલ, મહિલા મંડળ, મહિલા વૃંદ અને શ્રદ્ધાળુઓ વિશાળ જનસંખ્યામાં સુંદરકાંડ પાઠમાં ઉપસ્થિત રહીને તમામ મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ આપી હતી. સાથે જ હૃદયપૂર્વક ભાવાંજલિ વ્યક્ત કરતા જોવા મળ્યા હતા અને તેમના પરિવારજનો પર આવેલી આફતને પ્રભુ સહન કરવાની શક્તિ અર્પે એવો અહોભાવ વ્યક્ત શ્રદ્ધાળુઓ દ્વારા કરવામાં આવ્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.